કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈ અને આપવામાં આવેલા નિવેદનને લઈ અને ચાલતા વિરોધની વચ્ચે Ahmedabad ના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત થઈ છે. ખોખરામાં કેકા શાસ્ત્રી કોલેજની સામે જયંતિ વકીલની ચાલીની બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના નાકને અસામાજિક તત્વોએ તોડી નાખતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. વહેલી સવારે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા ખોખરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. આ ઘટના બનતા ચાલીના રહીશો બહાર રોડ પર ધરણા પર બેસી ગયા હતા.
બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ, વિશ્વ વિભૂતિ અને ભારત રત્ન સન્માન્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને આજે જયંતિ વકીલની ચાલી પાસે સ્થાનિકો નહીં ફાળાથી બનાવેલી જે મૂર્તિ છે એને ખંડિત કરીને દેશના ગૃહમંત્રીએ જે પ્રમાણે બાબા સાહેબ આંબેડકર માટે અપમાનજનક, ખેદજનક ટિપ્પણી કરી હતી અને એના વિરોધમાં જે ભારતભરમાં જે વિરોધ ચાલુ થયો છે, મુદ્દાને ડાયવર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક Ahmedabad શહેરની શાંતિપ્રિય જનતાને ડહોળવા માટેનો, શાંતિ ડહોળવાનો એક હીન પ્રયાસ એના કોઈ અસામાજિક તત્વો દ્વારા થયો છે.